ખબરની વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાનની વાત કરવામાં આવે, ભારત અને પાકિસ્તાન શસ્ત્ર વિરામનું સૂરસૂરિયું થઈ ગયું છે. મહત્વપૂર્ણ સમાચાર પાકિસ્તાન તરફથી વાત કરવામાં આવે તો પાકિસ્તાને સીઝ ફાયરનું ફરી ઉલ્લંઘન કર્યું છે. યુદ્ધ વિરામની સહમતિ અગાઉ દર્શાવવામાં આવી છતાં સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. ભારતે આ જે સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે તેનો જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતને જડબાતોડ જવાબ આપવા સેનાને છૂટો દોર પણ આપવામાં આવ્યો છે. શસ્ત્ર વિરામની અગાઉ જાહેરાત કરવામાં આવી અને તેના 3 કલાકમાં જ પાકિસ્તાને પોતાનું પોત પ્રકાશ્યું. પાકિસ્તાન તરફથી અનેક સરહદી વિસ્તારોમાં ડ્રોન એટેક કરવામાં આવ્યા અને જેને પગલે ભારતીય સેનાએ હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો છે. નાપાક પાકિસ્તાન સુધરવાનું નામ જ નથી લઈ રહ્યું. અગાઉ વાત કરવામાં આવે તો જે બાબતો સામે આવી તેને લઈને સહમતિની વાત સામે આવી, ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામની વાત સામે આવી અને જ્યારે આ સહમતિ દર્શાવવાની વાત આવી ત્યારબાદ માત્ર 3 કલાકમાં જ ફરી નાપાક પાકિસ્તાનની અવરચંડાઈ સામે આવી અને સીઝફાયરનું ઉલ્લંઘન પાકિસ્તાને કર્યું.